નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ.
વાત કરીએ મિત્રો, પાટણ માર્કેટ યાર્ડ 1280થી 1461 રૂપિયા, વિરમગામ 1305થી 1418 રૂપિયા, ધંધુકા 1100થી 1465 રૂપિયા, ઉનાવા માર્કેટ યાર્ડ 1200થી 1485, જામનગર 1200થી 1465 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મહુવા માર્કેટ યાર્ડ 1000થી 1437 રૂપિયા, ભાવનગર 1275થી 1460 રૂપિયા, સિદ્ધપુર 1310થી 1486 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ બોટાદ 1250થી 1486, હરસોલ 1390થી 1440 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ધારી માર્કેટ યાર્ડ 1326થી 1443 રૂપિયા, હળવદ 1201થી 1446, જામજોધપુર 1300થી 1481 રૂપિયા, વાંકાનેર 1200થી 1450 રૂપિયા, જસદણ 1350થી 1469 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર 1125થી 1451 રૂપિયા, અમરેલી 800થી 1475 રૂપિયા, સાવરકુંડલા 1325થી 1464 રૂપિયા, મોરબી 1350થી 1514 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાજકોટ 1350થી 1480 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.